હીરા FMમાં આપનું સ્વાગત છે. આજની તારીખ છે 13 મે 2025. મુંબઈ, સુરત અને ભારતના આપણા સૌ હીરા વ્યાપારીઓ માટે ચાલો જોઈએ આજના અગત્યના સમાચારો અને અપડેટ્સ.
બિલકુલ. આપણી પાસે courier policy, company news, lab grown અને માર્કેટના મૂડ પર ઘણા ઇનપુટ્સ છે.
હા, અને આપણો પ્રયાસ એ છે કે આ બધી માહિતીમાંથી કામની વાત તારવીએ જે સીધી ધંધામાં ઉપયોગી થાય.
બરાબર, જેથી નિર્ણયો લેવામાં સરળતા રહે. આ હીરા FM છે, હીરા વ્યાપારીઓને મદદ કરવા માટે.
અને ખાસ યાદ અપાવવાનું કે આ ચર્ચા આપણા સમુદાય માટે છે, તો પ્લીઝ આ યુટ્યુબ લિંક તમારા વોટ્સએપ ગ્રુપ્સમાં શેર કરજો. અમને સપોર્ટ મળશે.
ચોક્કસ. ચાલો શરૂ કરીએ.
તો પહેલી વાત, ઓપરેશનલ અપડેટ. આજે 13 મે પેલું આઈસ ગેટ પોર્ટલ અપડેટ થયું છે ને?
હા, એના લીધે કુરિયર ક્લિયરન્સમાં એટલે થોડો વિલંબ થઈ રહ્યો છે.
ખાસ કરીને આપણા કટ અને પોલિશ્ડ હીરા માટે, HS code 7102.
બરાબર, એના માટે જ. સીબીઆઈસીએ જો કે 16 મે સુધી એક ટેમ્પરરી સોલ્યુશન આપ્યું છે.
પણ આની સીધી અસર શું મુંબઈના વેપારીઓ પર?
જુઓ, જે લોકો B2B couriers વાપરે છે એમને હવે શિપમેન્ટ સ્ટેટસ પર એટલે બહુ ધ્યાન રાખવું પડશે. ખાલી ડિલે નહીં, પેલું ફોરેન બાયર્સ સાથે પેમેન્ટ, ડિલિવરી ડેટ્સ એ બધું મેનેજ કરવામાં તકલીફ આવી શકે.
એટલે રિયલ ટાઈમ ટ્રેકિંગ બહુ જરૂરી છે અત્યારે.
એકદમ.
ઓકે, હવે બીજી મોટી ખબર. મિની ડાયમંડ્સ ઇન્ડિયા લિમિટેડની આજે સવારે 11 વાગે EGM છે.
હા, એ પણ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. તેઓ લગભગ 91.8 કરોડ જેવું ફંડ રેઝ કરી રહ્યા છે, કન્વર્ટેબલ ઇક્વિટી વોરંટ્સથી.
આટલું મોટું ફંડિંગ, શું પ્લાન હશે એમનો?
લાગે છે કે આ કોઈ મોટો સ્ટ્રેટેજિક મૂવ છે. પૈસા કદાચ નિકાસ વધારવા, એટલે કે યુએસ માર્કેટ માટે, અથવા તો પોતાની રિટેલ ચેનલ માટે વપરાય.
અને લેબ ગ્રોન ડાયમંડ, LGDમાં પણ ઇન્વેસ્ટ કરી શકે?
હા, એ પણ શક્યતા છે. જો એમ થાય તો સુરત, પાલનપુરના પોલિશિંગ યુનિટ્સ માટે ઓર્ડર વધી શકે, પણ સાથે સાથે રફના ભાવ કે અવેલેબિલિટી પર દબાણ આવી શકે.
અને મુંબઈના ક્લિયરિંગ એજન્ટ્સનું કામ પણ વધે?
હા, એ પણ ખરું. જોવું રહ્યું કે આ ફંડ ક્યાં જાય છે.
બરાબર. ચાલો, હવે થોડી માર્કેટ અને એક્સપોર્ટ ટ્રેન્ડની વાત કરીએ. યુએસ માર્કેટથી સારા સમાચાર છે એમને?
હા, થોડા સારા સંકેત છે. બ્રાઇડલ જ્વેલરી સેગમેન્ટમાં માંગ સુધરી રહી હોય એવું લાગે છે.
જેબીટીનો નવો સર્વે આવ્યો છે ને, 13 મેનો?
હા, એ મુજબ 0.70થી 1.50 કેરેટના GIS certified સોલિટેર્સના ઓર્ડર વધ્યા છે.
ક્લેરિટી કઈ?
ખાસ કરીને SI1 અને VS2.
તો મુંબઈ અને સુરતના પોલિશર્સ માટે આ પોઝિટિવ ન્યૂઝ છે. જુલાઈ ઓગસ્ટ ડિલિવરી માટે અત્યારથી પ્લાનિંગ કરાય.
સરસ. અને ઓસ્ટ્રેલિયા માટે પણ જીજેઈપીસીએ કંઈક કર્યું છે?
હા, આજે જ ભારત ઓસ્ટ્રેલિયા જ્વેલરી કોરિડોરની પહેલ શરૂ કરી છે.
એનાથી શું ફાયદો?
આનાથી આપણા નિકાસકારો, ખાસ કરીને જેઓ ડિઝાઇનર જ્વેલરી બનાવે છે, એમને ઓસ્ટ્રેલિયન બુટિક રિટેલર સુધી પહોંચવામાં સરળતા રહેશે.
પેલું સિડનીમાં ઇન્ડિયા ડિઝાઇન વીક છે જુલાઈમાં, એના માટે?
હા, એને ધ્યાનમાં રાખીને. અને મુંબઈથી સ્પેશિયલ B2B express રૂટથી લોજિસ્ટિક્સ ખર્ચ પણ ઘટશે એવી આશા છે.
ગ્રેટ. અને પેલું ઓક્શનનું શું? ક્રિસ્ટીઝ જીનીવામાં ગોલકોંડા હેરિટેજ?
હા, 23 કેરેટનો સ્ટોન પ્રિવ્યૂ હતું કાલે. ભારતીય ફર્મ્સ અને કલેક્ટર્સ તરફથી ઘણો રસ જોવા મળ્યો.
કઈ ફર્મ્સ?
કોઠારી જુવેલ્સ, ધર્મનંદન જેવી મોટી ફર્મ્સનું નામ સંભળાયું છે. વેલ્યુએશન લગભગ 52 મિલિયન સુધી પહોંચી ગયું છે.
બાપ રે!
જો કોઈ ઇન્ડિયન હાઉસ આ ખરીદે ને, તો સમાન ટાઈપ 2A stones માટે માર્કેટમાં પ્રેસ્ટીજ અને વેલ્યુ બંને વધી શકે.
રસપ્રદ. હવે આવીએ લેબ ગ્રોન ડાયમંડ, એલજીડી પર. યુએસમાં વ્રાએ કંઈક નવું કર્યું છે?
હા, વ્રાએ, જે ડાયમંડ ફાઉન્ડ્રીની કંપની છે, એમણે 13 મે એમનું નવું carbon neutral LGD bridal collection launch કર્યું.
એમાં ખાસ શું?
ખાસ એ કે એમણે સ્પષ્ટ લખ્યું છે કે આ એલજીડીઝ વૈશ્વિક કાર્બન પ્રમાણપત્ર સાથે ભારત ઉગાડેલા છે.
ઓ, એટલે ઇન્ડિયન એલજીડી માટે સારી વાત કહેવાય.
બહુ જ. આ એક પ્રકારની સ્વીકૃતિ છે. ખાસ કરીને જે સુરતના યુનિટ્સ ક્લીન એનર્જી વાપરે છે, એમને પ્રીમિયમ સોર્સ તરીકે ફાયદો થઈ શકે.
પણ પેલી મિની ડાયમંડ્સવાળી વાત યાદ કરીએ, જો એ લોકો પણ એલજીડીમાં આવે તો નાના પ્લેયર્સનું શું?
સાચી વાત છે. મિની ડાયમંડ્સ જેવી મોટી કંપની આવે તો માર્કેટમાં કોમ્પિટિશન વધે. નાના ઇન્ડિપેન્ડન્ટ એલજીડી પ્લેયર્સ પર માર્જિનનું દબાણ આવી શકે. કદાચ થોડું કોન્સોલિડેશન પણ જોવા મળે.
સમજાયું. તો ચાલો આજના મુખ્ય મુદ્દાઓ ફરી જોઈ લઈએ. એક તો આઈસીગેટ અપડેટ પર ધ્યાન રાખવું.
હા, કુરિયર ક્લિયરન્સ માટે.
બીજું, મિની ડાયમંડ્સના ફંડ રેઝિંગ અને એમના પ્લાન પર નજર રાખવી.
ત્રીજું, યુએસ બ્રાઇડલ માર્કેટ અને ઓસ્ટ્રેલિયા કોરિડોરથી પોઝિટિવ સંકેતો છે નિકાસ માટે.
અને ચોથું, ઇન્ડિયન એલજીડીને ગ્લોબલ રેકગ્નિશન મળી રહ્યો છે, ખાસ કરીને સસ્ટેનેબિલિટી બાબતે.
બરાબર. આ છે હીરા FM, તમારા વ્યવસાયને મદદ કરવા માટે.
અને હા, એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે મિની ડાયમંડ્સ જેવી મિડ સાઇઝ કંપનીઓ નેચરલ અને એલજીડી આ બંનેની જે ડાયનેમિક્સ બદલાઈ રહી છે એમાં પોતાની જગ્યા કઈ રીતે બનાવશે? એમની લાંબા ગાળાની સ્ટ્રેટેજી શું હશે? બિલકુલ. આ મુદ્દો વિચારવા જેવો છે. તો આ હતી હીરા FM પર આજની ખાસ ચર્ચા આપણા હીરા વ્યાપારી ભાઈઓ માટે. ફરીથી, જો આ માહિતી કામની લાગી હોય તો પ્લીઝ આ યુટ્યુબ લિંક તમારા વોટ્સએપ ગ્રુપ્સમાં શેર કરજો અને હીરા એફએમને સપોર્ટ કરજો.
નવા અપડેટ્સ સાથે જલ્દી મળીશું.